સમગ્ર ગુજરાતમાં નાત જાતના ભેદભાવ વગર જરૂરિયાતમંદ 350 પરિવારોને ઘરનું ઘર બનાવી અર્પણ કરનાર ખજૂરભાઈ પાટણ પધાર્યા. પાટણ ખાતે પોતાની નામ બ્રેડવાળા શુદ્ધ સિંગતેલના સ્ટોરનો શુભારંભ કરાવ્યો. આજની યુવા પેઢીએ વ્યસનથી મુક્ત રહી સારા મિત્રોની સંગત સાથે જરૂરિયાતમંદોને મદદરૂપ બનવા ખજૂરભાઈની અપીલ. સમગ્ર ગુજરાતમાં કોઈપણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર 350 જેટલા જરૂરિયાતમંદ પરિવારોને ઘરનું ઘર બનાવી અર્પણ કરનારને હંમેશા લોકોને મદદરૂપ બનવાની ભાવના સાથે સેવા કાર્ય કરી રહેલા ને પોતાની યુટ્યુબ ચેનલ પર અનેક પ્રકારના હાસ્યના એપિસોડ રજૂ કરી લોકોના ચહેરા ઉપર હંમેશા સ્મિત રેલાવનાર ખજૂરભાઈ મંગળવારે પાટણ ખાતે તેઓની નામ બ્રાન્ડવાળા શુદ્ધ સિંગતેલના સ્ટોલના ઉદ્ઘાટન માટે પધાર્યા હતા. ખજૂરભાઈએ પોતાની નામ બ્રાન્ડવાળા શુદ્ધ સિંગતેલના સ્ટોલને પોતાના પાટણમાં કાર્યરત કરવા બદલ સ્ટોલનો યુવા સંચાલકોને શુભેચ્છાઓ પાઠવી હતી. આજના યુવાનોને વ્યસનથી દૂર રહી સારા મિત્રોની સંગત સાથે પરિવાર, શહેર અને દેશનું નામ રોશન કરવા તેમજ જરૂરિયાતમંદોને મદદરૂપ બનવા અપીલ કરી. અત્યાર સુધીમાં તેઓએ પોતાના પરિવારના સંસ્કારો અને જરૂરિયાતમંદોને મદદરૂપ બનવાની સેવા ભાવના સાથે કોઈપણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર 350 મકાનો બનાવી અર્પણ કર્યા હોવાનું જણાવી ઐતિહાસિક નગરી પાટણના લોકો તરફથી મળેલ આવકાર અને પ્રેમની અભિવ્યક્ત કરી હતી. પાટણના આંગણે પધારેલા ખજૂરભાઈનું અનાવાડાના રહીશ અને ઉત્તર ગુજરાતમાં લોકગાયક તરીકે આગવી ઓળખ ઊભી કરનાર વિપુલભાઈ સુસરા અને બાલાભાઈ ભરવાડ સહિતના યુવાનોએ સ્વાગત સન્માન સાથે પાટણની ઐતિહાસિક રાણીની વાવની પ્રતિકૃતિ ભેટ ધરી આવકાર્યા હતા. પાટણની એક દીકરી અમિતભાઈ નાઈની ભાણી ક્રિશા સાથે ખજૂરભાઈએ વાત કરતા ક્રિશાના આંખમાંથી હરખના આંસુ આવી ગયા હતા. ક્રિશાને આશ્વાસન આપ્યું હતું. એ પછી સમગ્ર પાટણની અંદર ત્રણ દરવાજા સદી માતાજીના દર્શન કર્યા હતા ને સમગ્ર બજારમાં ફરીને રાધનપુર ને ચાણસ્માનું પ્રસ્થાન કર્યું. યશપાલ સ્વામી, PATAN EXPRESS, Patan.
પણ ઘણા ટાઈમથી પાટણ આવું છું. પાટણે હંમેશા પ્રેમ આપ્યો છે, આદર આપ્યો છે. અહીંયા ઘણા કોમેડી વિડીયો પણ બનાવવા આવ્યો છું પાટણની અંદર અને જ્યારે જ્યારે પાટણમાં આવું છું, પાટણની જનતાએ હર હંમેશ મને સપોર્ટ આપ્યો છે. એટલે આજે ખાસ પાટણ આવવાનું મુખ્ય કારણ એ છે કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ હવે પાટણમાં પણ ઉપલબ્ધ છે, 5 લીટર અને 15 કેજીમાં. એટલે તમામ પાટણવાળાને કહીશ કે થોડું ખાઓ પણ સારું ખાઓ, એ ભાવના સાથે આપણે આગળ વધવાનું છે. એટલે તમામ જેટલા પાટણવાળા છે, અમારા ભાઈઓ છે, એમણે આ સરસ મજાનું સોપાન ચાલુ કર્યું છે, એટલે અમારા ભાઈઓને સપોર્ટ કરો, એમને પ્રેમ આપો.
ખજૂરભાઈ, આપણે આજ દિવસ સુધી કેટલા મકાનો બનાવ્યા છે અને કેટલી ગરીબોને સહાયતા કરી છે?
હા, અત્યાર સુધીમાં 350 ઘર બનાવ્યા છે અને હર એક વર્ગના લોકોને, આમ તો યંગ જનરેશન મને વધારે ફોલો કરે છે, સપોર્ટ કરે છે અને એવી એટલે હંમેશા હું હરેક યંગ જનરેશનના લોકોને પ્રેરિત કરતો હોઉં છું કે ભાઈ, તમે તમારા વર્ગમાં, તમારા એરિયામાં, તમારા ગામમાં, તમારા શહેરમાં જે જરૂરિયાતમંદ લોકો છે એને સપોર્ટ કરો, એમને પ્રેમ આપો. અને કોઈ પણ વ્યક્તિ હોય, સારા ઘરનો હોય કે પછી મધ્યમ વર્ગનો હોય કે કોઈ ગરીબ ઘરનો હોય, હરેક વર્ગને, હરેક યંગ છોકરાને એ ભાવના મારી વધારે હોય છે કે સારી દ્રષ્ટિએ એ છોકરો આગળ વધે. એટલે તમામને કહું છું કે બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. આજે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે, તમારા માટે ખાસ પાટણમાં ઉપલબ્ધ કર્યું છે, તો સપોર્ટ કરતા રહેજો.
ખાસ કરીને તમને આ પ્રેરણા ક્યાંથી મળી છે જે ગરીબોની સેવા કરીને મકાનો બનાવવાની?
તમારા જે
પ્રેરણા તો નાનપણથી જ છે, કારણ કે મારું પરિવાર છે એ સેવાભાવમાં વધારે બિલીવ કરે છે. એટલે સેવા એ જ હું એવું માનું છું કે ભાઈ સેવાનું પર્યાય છે આ. એટલે તમામ જેટલા ગુજરાતી છે એ સારા માર્ગે દોરાય અને સારા કાર્યો કરે એવી ભાવના મારી નાનપણથી છે.
આ યુવા પેઢીને તમે શું સંદેશો આપવા માંગો છો?
યુવા પેઢીને હું એ જ સંદેશો આપીશ, જે યંગ જનરેશન છે, જે સોશિયલ મીડિયામાં છે, જે ભણે છે, જેને જીવનમાં કંઈક કરવું છે, એવા તમામ જેટલા છોકરાઓ છે એમને એ જ કહું કે સારી લાઇનમાં આગળ વધો, સારા કાર્યો કરો, સારા વર્ગમાં રહો. અને મેઇન તો તમારી સંગત. મા બાપને કહેવા માંગુ છું કે તમે તમારા છોકરાને સારી સંગતમાં રાખો, જેથી કરીને તમારા છોકરા જીવનમાં કંઈક સારું કરે.
Thank you.
આપના જે વિરોધીઓ છે એ એમને આપના ચાહકો એમને સંદેશો આપી જ દે છે, તો આપ શું કહેવા માગો છો એમાં?
હા, હું તમામ લોકોને એ જ કહીશ કે સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, સારી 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 દિશામાં ઉપયોગ કરો. સોશિયલ મીડિયામાં બતાવવા માટે બહુ બધી વસ્તુ છે. એટલે તમામને એ કહેવા માંગુ છું કે ભાઈ, સારું કન્ટેન્ટ સમાજમાં જે મા, બેન, દીકરીઓ ભેગા મળીને જોઈ શકે એવા કન્ટેન્ટ તરફ આગળ વધો. તમામ જેટલા યુવાનો છે એમને કહીશ.
આપ પાટણમાં આવીને કેવો આનંદ અનુભવો છો?
પાટણમાં આવીને એ જ હંમેશા કહું, મેં પાટણમાં અહીંયા ઘણા વિડીયો કર્યા છે. પાટણમાં હું જ્યારે જ્યારે આવું, ઘણીવાર મેહોણી લેંગ્વેજ છે, પાટણની લેંગ્વેજ છે, એ શીખવાના પણ પ્રયત્ન કરું છું, કારણ કે એકદમ માયાળુ લોકો છે, મીઠી ભાષા છે એમની. એટલે અલગ અલગ લેંગ્વેજ મને શીખવાનો કે અલગ અલગ લેંગ્વેજમાં બોલવાનું મને બહુ ગમે છે. એટલે હંમેશા જ્યારે અહીંયા હું ચમ ચમ તું શું જોતો, એટલે એ મને વધારે ગમે છે. એટલે બસ આવી રીતના પ્રેમ હંમેશા મળતો રહે એવી આશા. જય માતાજી.
Okay okay.
અત્યારે જમાનામાં જે રામ પ્રમાણે કામ કરે છે, બસ એમને મળવા આવી છું. મારું બહુ જ
અરે
બહુ બહુ જ મોટી પેલી છે. મને અત્યારે કે મમ્મી, મારા સલૂન ઉપર આવી, મને કે લઈ જા.
બહુ સરસ. જોશો અમારા વિડીયો એમ ને? બહુ સરસ.
બહુ જ જોવે છે, બહુ જ.
અરે અરે, રડે છે હું કા?
ભાવુક થઈ ગઈ તમને મળીને.
ભાઈ, આ પ્રેમ છે, દીકરીનો પ્રેમ છે આ, અને અમારા વિડીયો જોવે છે. સ્કૂલે નથી ગઈ ખાસ મને મળવા માટે અને અત્યારે રડવા માંડી છે, પણ બસ આવી રીતના પ્રેમ આપજે. બીજું શું કહીશ?
બસ ખજૂરભાઈને સપોર્ટ કરો. અત્યારના જમાનાના રામ છે આ, બધાને મદદ કરે છે.
કરતા રહેજો.
બસ આ જ રીતે આમનો પ્રેમ બનાવી રાખજો. આમની હિંમત છે આ. આપણે બધા જ આમની હિંમત છીએ, તો આપણે જ આમને સપોર્ટ આપવાનો છે.
વાહ.
ખજૂરભાઈ, આગે બઢો.
એટલે યંગ જેટલી યંગ જનરેશન છે ને, હું હંમેશા કહું, આ જે બાળકો છે.